એ માસી, એ માસી, જોવો ને, આખા ગામમાં મરકીનો રોગ ફેલાઈ ગયો હે. અનેક અનેક માણસ મરે. હવે તો ખબર નથી કે આપણું શું થશે.
હા ઓ દીકરી, તારી સાચી વાત છે. આ ગામમાં અનેક માણસ મરી ગયા છે. હવે ખબર નહીં કે આ ગામમાં કેટલા વધશે ને કેટલા નહીં વધે. આપણું શું થશે દીકરી, આપણું શું થશે?
હા માસી, એક તો મારા મા બાપે બચારા મરી ગયા, નથી મારા મામા મોહર કે નથી મારા કાકા કુટુંબ, મારા બધાય મરી ગયા. હવે મને ખબર નથી હું જીવીશ કે મરીશ. મારું શું થશે હવે માસી?
અરે દીકરી, તો આવ બોલમાં છાની રહી જા. આપણે બે આ સીમકોર વયા જાય એટલે આપને આ મરકીનો રોગનો ચેપ નો લાગે. હાલ દીકરી, આપણે બે વયા જાય, તું છાની રહી જા.
હા માસી, હાલો.
હાલ.
હે માસી, મેં એવું સાંભળ્યું હે કે આપણા ગામમાં શીતળા માનું મંદિર હે, એ મટકી રોગથી આપણને બચાવી લેશે.
હા દીકરી, આ ગામમાં શીતલા માં બેઠા છે અને એ હજરા હજુર છે અને આપણને ઈ બધાય રોગમાંથી કાઢશે બહાર.
માસી, આપણે એક કામ કરી તો સાંજે જ જાય, આપણે આરતી કરી આવીને પ્રસાદ ધરી આવી, આપણને મરકી રોગથી બચાવી તો લી.
હા હો દીકરી, તારી વાત સાચી છે. આજ આપણે સાંજે જઈને જ માતાજીની આરતી કરી આવી ને પ્રસાદ ધરી આવી એટલે માતાજી બધાય રોગમાંથી આપને ઉગારી લેશે.
હા તો હા માસી, આપણે આખા ગામને ભેગા કરીને આપણે સાંજે અહીંયા જી આવી.
હા હારું હાલ.
હાલો.
એ દીકરી હાલ, આપણે બે મંદિરે જઈ આવી.
લે માસી, તમે આવી ગયા?
હા હાલ, હવે આપણે મંદિરે જવાનું છે.
હા માસી, પણ મારે તો હજી કુલર બનાવવાની બાકી છે.
તો દીકરી હું જાઉં છું, તો તું પછી આવજે.
હા માસી, તમે જાઓ તે હું હમણાં જ કુલર બનાવીને આવું. પણ માસી, કોઈ ગામના માણસ ન આવ્યા?
ના દીકરી, એ બધા પછી આવશે, તું આવ.
હા તો તમે જાઓ, હું હમણાં આવું જ છું.
હારું હાલો.
એ એ પણ માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ. એ પણ જ્યાં જ્યાં
હે શીતલા માં, અમારા ગામને ઉગારી દ્યો માં, અમારા ગામને ઉગારી દ્યો માં. અમારા ગામમાં મરકીનો રોગ આવ્યો છે માં, અને અડધું ગામ તો મરી ગયું છે માં, અડધું ગામ છે. હવે તમે જ એને બચાવો માં, તમે જ અમને બચાવો માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. હું શીતળા તમને બેયને કે તમારા આખા ગામને હું કાંઈ નહીં થવા દઉં દીકરી. હું શીતળા તમને આખા ગામને આ રોગમાંથી બચાવી લઈશ મારી દીકરી. જો હું શીતળા આવું છું તમને બધાને બચાવવા.
એ પણ જ્યાં જ્યાં પૂજાય મારી શીતળા,
જય મા શીતળામાં.
એ મારી શીતળા કરે મેરનો, એ એના ઘેર વાડીએ થાય લીલા લે.
અરે દીકરી, હું ઘણે દૂરથી હાલીને આવી હું, મને થોડીક પ્રસાદી આપશો?
અરે માડી, આ તો કુલેર માતાજીને ધરવાની છે, માણાને ખાવાની નથી.
અરે માસી, આમ કાંઈ મહેમાનને ના પડાય. લ્યો મહેમાન, હું તમને કુલર દઉં, એ કુલરની ના ન પડાય. આ લ્યો તમે ખાઓ. હું મા શીતળામાં પાસે માફી માંગી લો. હે મા શીતળામાં, ભૂલચૂક હોય તો મને માફ કરજો.
અરે મારી દીકરી, ત્યાં એક મુઠ્ઠી કુલેર દઈ અને તે તો આખા ગામને બચાવી લીધું દીકરી, તે આખા ગામને બચાવી લીધું.
અરે માડી, તમે આ શું બોલો, મને કાંઈ સમજાતું નથી.
અરે દીકરી, સમય આવતા તને બધુંય સમજાઈ જાહે. હાલ હવે હું જાઉં છું. ઉઠ દીકરી, ઉઠ.
અરે માજી, આ ગામમાંથી તમે હજી ગયા નથી? આ ગામમાં મરકીનો રોગ ફેલાણો છે, તમારે અહીંયા રહેવું સારું નથી.
અરે દીકરી, મને આ મરકીના રોગની શું બીક? અરે દીકરી, હું એક મુઠ્ઠી આ કુલેર ખાઈ અને આ ગામની તો કર્જદાર થઈ ગઈ હું દીકરી. આનું કર્જ તો મારે ચૂકવવું જ પડે ને. હાલ દીકરી, આ લીમડો કૂટવા મને બે મોટા પાણા દે પેલા તું.
અરે માડી, અત્યારે આ લીમડાને કૂટીને શું કરવું છે? માડી, તમે શું બોલો છો?
અરે દીકરી, હું તને બધુંય પછી કહું, પેલા તું મને આ લીમડો કૂટવા બે પાણા દે.
એ હા ભલે માડી.
હાલ દીકરી, હું આ તારા આંગણામાં લીમડો હે ને ન્યા થળીએ બેહી અને આ લીમડો કૂટું. હાલ તું મને ન્યા પાણા દે.
અરે માળી, આ લીમડો તો તમે કાલે કૂટી હગત, પણ તમે અત્યારે કેમ કૂટો આ લીમડાને?
અરે દીકરી, જો આ મરકીનો રોગ ફેલાયેલો હે ને, ઈ કાલ થાતા તો કેટલાયનો જીવ લેત. એટલે દીકરી, આ લીમડો અત્યારે જ કૂટું હું.
અરે માળી, હવે આપણાથી તો શું થાય? હવે આપણે તો માણા કહેવાય. હવે તો માં શીતળામાં મરકીના રોગથી બચાવે ને ઈ જ થાય હવે.
લે દીકરી, આ મરકીના રોગની દવા તૈયાર હે. આખા ગામમાં બધાના ઘરની બારે છાંટી દેજે અને સીમ સુધી બધાના ઘરમાં છાંટી દેજે અને સીમે પહોંચને એટલે આ પાણી ન્યા જ ઢોરી નાખજે.
પણ માળી, અત્યારે હું જઈશ તો મારા ઘરનું ધ્યાન કોણ રાખશે?
અરે દીકરી, અત્યારે બધા કરતા વધારે જરૂરી તો આખા ગામને રોગચાળાથી બચાવવું હે. જા દીકરી, તું પેલા આખા ગામમાં પાણી છાંટી આવ, હું તારા ઘરનું ધ્યાન રાખીશ.
પાકું ને માળી, તમે અહીંથી ક્યાંય જાશો તો નહીં ને?
અરે દીકરી, એની તું ચિંતા ન કર, હું અહીંયા જ રહીશ. જ્યાં સુધી તું નહીં આવ ને ત્યાં સુધી હું તારા ઘરનું ધ્યાન રાખીશ.
હા તો ભલે માળી, તમે અહીંયા જ રહેજો, હું આવું ને ત્યાં સુધી.
હા ભલે દીકરી, જા. હું તને વચન આપું છું, જ્યાં સુધી તું નહીં આવ ને ત્યાં સુધી હું અહીંયા જ રહીશ.
એ ભલે માળી.
દીકરી, એક વાત યાદ રાખજે, પાછું વળીને જોતી નહીં.
એ હા ભલે માળી, ઈ યાદ રાખીશ. જય માં શીતળામાં, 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 જય. લે, ઓલા માજીને બચારાને હું ખાવાનું ભૂલી ગઈ. પૂછ્યો એને ખાવાનું હે કે નથી. જય માં શીતળામાં.
એ એ પણ માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ. એ પણ જ્યાં જ્યાં પૂજાય મારી શીતળા, એ મારી શીતળા કરે મેરી તો એ એના ઘેર વાડીએ થાય લીલા લે.
દીન દયાળી માડી તું બિરદાડી, દીન દયાળી માડી તું બિરદાડી, કુવારા ગોમના રમવાડી, એ મારી સીતરા રે માડી તું બિરદાડી. જય જય મારી માત ભવાની, જય જય મારી દીન દયાળી, જય જય મારી મતવારી.
પણ મારી લાડલી
અરે
અને મારી હે મારી માળા કરું તારી દિન રાત, એ પણ મારા એ સમરણ ટાણે માં વેલી આવજે.
હે, આ તો માં સાક્ષાત શીતળામાં. માએ તો મને વચન દીધું હે, જો હું અહીંયા નહીં જાઉં ને ત્યાં સુધી બેસશે. જો માં શીતળામાં કાયમ બધાની ગામની રક્ષા કરતા હોય ને તો લાવને હું નદીમાં જઈને પડી જ જાઉં.
જો હું જઈશ તો શીતળામાં વહી જશે. હે માં શીતળામાં, તમા તમે મને વચન આપ્યું કે દોડતા ને માં, અને આ ગામની હવની રક્ષા કરજો માં.
અરે મારી દીકરી, હું કાયમ આયે રહું એટલે તે નદીમાં પડી અને તારું જીવન ટૂંકાવ્યું. અરે મારી દીકરી, હું શીતળા તને મરવા નહીં દઉં. અરે મારી દીકરી, હું તને સજીવન કરું છું.
હું તો આ નદીમાં પડીને મરી ગઈ હતી, તો પાછી બહાર કેવી રીતે આવી? આ હોય ન હોય માં શીતળામાં જ મને બચાવી હોય. લાવ હું શીતળામાં પાસે જાઉં ને બધી વાત કરું. અરે માં શીતળામાં, સાક્ષાત તમે. હે માં, તમે અમારી રક્ષા કરી. તમે આ અમારા ગામમાં મરકીના રોગથી બચાવ્યો માં. જય હો તમારી માં, જય હો.
અરે મારી દીકરી, મારે આ ગામને બચાવવા આવું તો પડે જ ને. અરે મારી દીકરી, આ ગામમાં મારા બેસણા છે. અરે મારી દીકરી, તો હું શું આ ગામને બચાવવા ન આવું દીકરી? પણ દીકરી, તે શું કામ નદીમાં પડી તારું જીવન ટૂંકાવ્યું તું?
અરે માં શીતળામાં, તમે મને વચન આપ્યું હતું કે જ્યાં લગી હું નહીં આવું ત્યાં લગી તમે અહીંયા જ બેસો, અને જો હું આવત ને તો તમે વહી જાત, એટલે હું નદીમાં પડીને મરી ગઈ. તમે તો મરતા પણ અમને બચાવ્યા. ઓ માં શીતળામાં, જય હો માં, તમારી જય હો.
અરે મારી દીકરી, તારી ભક્તિ સાચી હે, તું મારી પરમ ઉપાસક હો. અરે મારી દીકરી, હું તારી માં શીતળા તને મરવા થોડી દઉં મારી દીકરી. એક માં એની દીકરીને થોડી મરવા દે મારી દીકરી.
તમે હવે અહીંયા જ રહેશો ને એમાં તમે અહીંયા જ રહેજો. હવે તમારે અહીંથી ક્યાંય જવાનું નથી ઓમાં, તમે અહીંયા જ રહેજો.
ભલે મારી દીકરી, હું શીતળા તને વચન આપું છું, હવે મારો વાસ અહીંયા તારા આંગણામાં પણ રહેશે અને મંદિરે પણ રહેશે. અને તું જ્યારે જ્યારે મને યાદ કરીશ ત્યારે ત્યારે હું શીતળા તારી વારે આવીશ મારી દીકરી.
જય હો માં શીતળામાં, તમારી જય હો.
ઘણી ખમા મારી દીકરી, ઘણી ખમા.
જય હો માં શીતળામાં, તમારી જય હો માં.
આવો આવો માસી, બેસો.
એ દીકરી, ઘરનું કામ બધું થઈ ગયું?
હા હો, ઘરનું કામ બધું થઈ ગયું. હવે કુએ પાણી ભરવા જવાનું રહ્યું.
પાણી તો મારે ભરવા જવાનું છે, પણ મારે એક તારું કામ હતું.
બોલો ને, શું કામ હતું?
એ દીકરી, હવે તારા મા બાપે નથી અને તારે કાકા કુટુંબમાં કોઈ નથી કે મામા મોહારમાં કોઈ નથી, એટલે અમે બધાએ ગામના એ ભેગા થઈ અને એક તારું માગું ગોઈતું છે, એટલે તને પરણાવી દેવાની દીકરી.
હે માસી, તમે આ શું વાત કરો? તમે મને પરણાવવાની વાત કરો હો?
હા દીકરી, હવે આ ગામમાં એકલી દીકરી ક્યાં કેટલાક દી રે જુવાન, એટલે હવે આ બધાય ગામના વડીલોએ નક્કી કર્યું છે કે હવે તારે લગ્ન કરી નાખવાના. અરે દીકરી, તું છાની રહી જા, તું કઈ ઉપાધિ કરમાં. આ તારી માસી બેઠી છે ને, તારે જયારે આવવું હોય આંટો મારવા ત્યારે તું તારે હાલી આવજે મારા ઘરે. અને આ ગામના હવે હારું ઠેકાણું તારું ગોઈતું છે દીકરી.
હા ભલે માસી, પણ તમે મને ભૂલી ન જતા અને તમે બધા ગામવાળા તમે મને કોઈ ભૂલી ન જતા અને થોડાક થોડાક દી આવતા રહેજો.
હા દીકરી, અમે ગામના બધા અહીંયા આવતા જતા રહેશી. હાલ હવે હું જાઉં છું અને પાણી ભરવા જાઉં ને એટલે તને બોલાવતી જઈશ.
હા માસી, તો મને બોલાવતા જાજો, આપણે હારે પાણી ભરી આવશે કુવે.
એ હા દીકરી.
હા ભલે માસી.
એ ભિખારીના પેટની, આવડું ગમથું ફર્યું છે ને ક્યારની એમાં ચોઈટી હો. આ આવડા ફરિયામાં આટલી વાર લાગે? આ તારા બાપને ઝડપથી હલાવને.
અરે હું ઝડપથી ના જ વારું, પણ આ પવન ભમો આવે હે તો બધું આમ ઉડીને વહી જાય હે.
અરે આ ફરિયામાં પાંચ મિનિટનું કામ હે અને તું બે કલાકથી ચોઈટી હો અને હજી ઘરમાં બીજાય કામ બાકી હે. ઈ કોણ તારી માં કરવા આવશે?
અરે બા, તમે આવું શું બોલો? તમારે જી કેવું હોય એ મને કયો, પણ મારા મા બાપને કઈ ન કહેતા. એ શું તમારું બગાડ્યું હે?
લે, આને આવડો મોટો જીભડો ક્યાંથી આવ્યો? અને હવે પાછી મને કહેશ કે આને આમ નહીં કરવાનું ને આને આમ નહીં કરવાનું. મોઢું તારું બંધ રાખજે, નકર હવે મારી નાખીશ તને.
અરે બા, હું તમારા ઘરની વહુ કહેવાય અને તમારે મને એવું કહેવાય? અને તમારે હાવું તમને એમ રાખતા હતા, હેરાન કરતા હતા, તમે મને હેરાન કરો હો. એ બા, મને મૂકી દે, મને બહુ પીડા થાય હે. બા, તમે મને જ્યારે હોય ત્યારે મને ભિખારી ભિખારી કરો. તમે મારું માંગુ લઈને આવ્યા તે તમને ખબર નથી કે અમે પૈસાવાળા નથી એમ?
એ મને નથી ખબર કે આમાં આ બધા પૈસા વાળા જોઈને તું માથે ચડી જા તો તો હું મારા દીકરાને તારી હારે પરણાવત જ નહીં.
બસ બા, બોલો માં, જરાક જી બેઠા કાકડો રાખો. જ્યારે હોય ત્યારે બોલ બોલ કરો. હું કઈ પારકી નથી, તમારા દીકરાની વહુ હું.
હવે ભિખારીના પેટની, આમ ગાયો ઘા ફરિયામાં કામ કર અને હાથ હાલ ઝડપથી હાલ અને કામ કરે, હું તને મારી નાખીશ.
બા મૂકી દ્યો. હે માં શીતળામાં, તમે જોવો ને આજે તમારા દીકરીને કેટલા વર્ષો થઈ ગયા મારી હાહુ હેરાન કરે. હવે માં દુઃખ ભાંગો, માં દુઃખ ભાંગો.
માં શીતળામાં મારી વારે આવો, માં મારી વારે આવો. માં શીતળામાં મારી વારે આવો, માં મારી વારે આવો.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. તારી માં હું શીતળા બેઠી હું ને હવ હારાવના કરી દઈશ મારી દીકરી. અને તારી હાહુની બુદ્ધિ પણ હું જરૂર ઠેકાણે લાવીશ મારી દીકરી, જરૂર ઠેકાણે લાવીશ.
એ આ ભાગની વહુને હું ઘરની બહાર કાઢવા કેટલી કોશિશ કરું છું, આ ઘરની બહાર નીકળતી જ નથી. હું આટલો આટલો માર મારું હું, આટલા આટલા મેણા મારું હું, તો એ આ ઘરની બહાર જવા તૈયાર જ નથી. તો હવે મારે આનું શું કરવું કાંઈ સમજાતું નથી. લાવ હવે એક કામ કરું, ઓલા ગામની સીમમાં એક તાંત્રિક બાપુ હે, એ તાંત્રિક બાપુ આગળ જઈને કહું કે મને એક વિદ્યા કરી દો, મારી વહુ મારું ઘર મૂકીને વહી જાય. લાવ હવે હું આજ કરું. અરે તાંત્રિક બાપુ, મારે તમારું એક કામ હતું.
અરે બોલ બોલ, આજે આ ઘોર તાંત્રિકના શું કામ પડ્યા?
અરે જોવો ને બાપુ, મારી વહુ કેટલા વર્ષોથી પરણીને આવી છે અને મને એ જરાય નથી ગમતી, એટલે મારે એને ઘરની બહાર કાઢવી છે. તમે ગમે એમ વિદ્યા કરી દો કે એની રીતે જ ઘરની બહાર નીકળી જાય.
અરે એમાં આટલી શું મૂંઝાસ? ઘરની બહાર જ વહુને કાઢવી ને તો મારા ડાબા હાથનો ખેલ હે. જો તને ભભૂત આપું ઈ તું એને ખવડાવી દેજે, એટલે આપોઆપ ઘર મૂકી દેશે.
હા બાપુ, લાવો ગમે એ વિદ્યા કરી દો.
હાલે આ વિદ્યા અને ખવડાવી દેજે અને ભૂલતી નહીં એને, એટલે આપોઆપ ઘર મૂકી દેશે.
હા જય હો તાંત્રિક બાપુ, તમારી જય હો. હવે તું આ ઘરમાં થોડાક દીની જ મહેમાન હો, હવે તું હમણાં જ વહી જઈશ આ ઘરમાંથી. લે હો બટા, આ પરસાદી હે, લઈ લે.
હા બા, લાવો.
હા.
અરે મારી દીકરી, તુંય ખાતી નહીં મારી દીકરી, તુંય ખાતી નહીં. તારી હાહુએ તને ખોટું બોલી નહીં ખાવાનું દીધું હે. અરે એમાં તાંત્રિકની મેલી વિદ્યા કરેલી હે તને ઘરની બારે કાઢવા. મારી દીકરી તુંય ખાતી નહીં, મારી દીકરી તુંય ખાતી નહીં.
લે, આ મારા હાથમાંથી તો ડીશ પડી ગઈ. હે માતાજી, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો, મારા હાથમાંથી પરસાદીની ડીશ પડી ગઈ.
એ આ કોને મને માર્યું? એ લત કોને મારી? મને કોને પાડી દીધી?
અરે હું મારી દીકરીની માં શીતળા મારી દીકરીની વારે આવી હું. જા, તું મારી દીકરીની જઈને માફી માંગ. તે મારી દીકરીને ખૂબ હેરાન કરી, ખૂબ માર માર્યો, ખૂબ મેણા માર્યા. જા, મારી દીકરીના પગે પડીને માફી માંગ, નકર હું શીતળા તને છોડીશ નહીં.
હે માં શીતળા, હું જાઉં હું માં, હું જાઉં હું, મને માફ કરી દે માં. હું અત્યારે જ જાઉં હું એને માફી માંગવા માં, હું જાઉં હું.
હાલ મંડ ભાગવા.
અરે વો બટા, તું મને માફ કરી દે બટા, માફ કરી દે. માં શીતળાએ મને સજા આપી દીધી દીકરી, મને માફ કરી દે, મને માફ કરી દે.
હવે તમને તમારી ભૂલ સમજાઈ ગઈ હે તો હવે કોઈ દી હેરાન કરતા નહીં. મને તો શું, પણ કોઈ પણ દીકરીને કોઈ દી કોઈને હેરાન કરતા નહીં.
હા દીકરી, તારી વાત સાચી છે હો. હવે કોઈ દી હેરાન નહીં કરું અને તને તું મારી દીકરીની જેમ જ રાખીશ. પણ દીકરી, તું મારા શીતળાને કહે ને કે હવે મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે.
હે માં શીતળામાં, હવે મારી હાવુની ભૂલ સમજાઈ ગઈ હે તો એને માફ કરી દે માં, એને માફ કરી દે. હવે આવી ભૂલ કોઈ દી નહીં થાય. હે માં શીતળામાં, હવે મારી હાવુને માફ કરી દે માં, માફ કરી દે. ગમે તેમ તો મારી હાવું કહેવાય ને, હવે કોઈ દી આવી ભૂલ નહીં થાય માં, માફ કરી દે માં, માફ કરી દો.
ભલે દીકરી, તારા કહેવાથી તારી હાહુને માફ કરું, પણ જો હવે તે આવી ભૂલ કરી તો હું શીતળા તને છોડીશ નહીં.
હે માં શીતળા, હવે કોઈ દી આવી ભૂલ નહીં કરું માં. હું મારી વહુને મારી દીકરીની જેમ જ રાખીશ માં. મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
હે માં શીતળામાં, તમે મારો હાથ સાંભળીને મારી વારે આવ્યા માં. જય હો માં શીતળામાં, તમારી જય હો.
અરે મારી દીકરી, તું મને હાથ કર અને હું શીતળા તારી વારે ન આવું તો તો મને માને કોણ મારી દીકરી?
જય હો માં શીતળામાં, તમારી જય હો.
શીતળા માં, તમારી જય હો માં.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
બોલો શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય.
મારી પાછળ કોણ ઊભું એ? જે ઈ વહી જાય, નકર એને મારી સાધનામાં બલિ ચડાવી દઈશ.
અરે તે મને ન ઓળખી?
હું મારી દીકરીની માં શીતળા.
હે માં શીતળા, એ માં, એ માં મને માફ કરી દ્યો માં, મારી ભૂલ થઈ ગઈ માં, મને માફ કરી દ્યો.
અરે, તારી વિદ્યાથી આજે મારી દીકરીનું લગન જીવન તૂટી જત અને હું શીતળા તને માફ કરું. જા જા નરાધમ, આજે તો તારો વધ નિશ્ચિત છે.
હે માં શીતળા, હવે હું હારા કાર્ય કરીશ માં, મારી વિદ્યા હારા કામમાં વાપરીશ માં. તમારો છોરું જાણીને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
ભલે, તને આટલી વાતે હું શીતળા માફ કરું, પણ જો હવે તે તારી વિદ્યાથી કોઈનું ખરાબ કામ કર્યું કે કોઈ ઉપર ખરાબ વિદ્યા કરી તો હું શીતળા તને કોઈ દી માફ નહીં કરું, હું તને છોડીશ નહીં.
હે માં, હવે હારા જ કાર્ય કરીશ માં, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
જે કોઈ મારી પૂજા ભક્તિ કરશે, મારા જાપ કરશે, હું શીતળા સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને હેરાન કરશે કે એને રંજાડશે તો હું શીતળા એને છોડીશ નહીં.
બોલો શીતળા માની જય, શીતળા માની જય. બોલો શીતળા માની જય, શીતળા માની જય.